Ahmedabad ના જૈન મંદિરોમાં વર્ષોથી સચવાયેલા અલભ્ય પ્રાચીન હસ્તલિખિત ગ્રંથો, હસ્તપ્રતો અને તાડપત્રોનું આજે જ્ઞાન પંચમી નિમિત્તે પૂજન કરવામાં આવ્યું હતું. જ્ઞાન પૂજનમાં મહારાજ સાહેબ અને જૈન શ્રેષ્ઠીઓ જોડાયા હતા. લાભ પાંચમને જ્ઞાન પાંચમ તરીકે પણ ઉજવવામાં આવતી હોય છે, જેમાં ધર્મ ગ્રંથોના પૂજન અને આરાધના સાથે આ શુભ દિવસે જ્ઞાનમાં અભિવૃદ્ધિ થાય તેવા આશયથી વર્ષોથી પરંપરા મુજબ આ દિવસની ઉજવણી થાય છે. આજે સવારથી સાંજ સુધી પ્રાચીન ગ્રંથોના પૂજન અર્થે તેને ખુલ્લું રખાયું હતું, જેમાં જૈન બંધુઓ તેમજ છાત્રોએ દિવસ દરમિયાન પુસ્તક પૂજન કર્યું હતું.
દિવસની આરાધના વર્ષમાં અવશ્ય કરવી જોઈએ. આમ 3 દિવસો મહત્વના છે: જ્ઞાન પાંચમ, મૌન એકાદશી અને અખાત્રીજ. આજના દિવસે જૈનો બધા ભેગા મળીને જ્ઞાનની આરાધના કરશે, સમ્યક જ્ઞાન મેળવવા માટેની ઈચ્છા રાખશે. સમ્યક જ્ઞાન પાઠશાળા દ્વારા પ્રાપ્ત થાય છે, પ્રવચન દ્વારા પ્રાપ્ત થાય છે અને પુસ્તક દ્વારા પ્રાપ્ત થાય છે.